શિકારપુર ઓ.પી. વિસ્તારમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું. એકસો વીસથી વધુ હથિયારો કબજે કરી ચારની અટકાયત કરવામાં આવી. ભચાઉ તાલુકાના શિકારપુર ગામમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં એકસો વીસથી પણ વધુ પ્રાણઘાતક હથિયારો પોલીસે જપ્ત કર્યા હતા. પૂર્વ કચ્છ પોલીસ ટીમ દ્વારા સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ દરમિયાન પ્રાણઘાતક હથિયાર મળી આવ્યા હતા. ચાર આરોપીઓની અટક કરવામાં આવી હતી. ભચાઉ તાલુકાના શિકારપુર અને આસપાસ વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓનું પ્રમાણ નોંધપાત્ર રહેતા પોલીસે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા, ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચન આપતા ગત રાત્રે ખાસ નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોમ્બિંગની કામગીરી દરમિયાન પોલીસને અલગ અલગ વિવિધ સ્થળેથી વિવિધ પ્રકારના એકસો વીસથી વધુ ધારદાર હથિયારો મળી આવ્યા હતા, જ્યારે દેશી બંદૂક, જીવતા કારતૂસ અને બિયર સાથે ચાર શખ્સોની અટકાયત કરાઈ હતી. ગુનામાં સામેલ ચાર સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને ગેરકાયદેસર રીતે હથિયાર રાખતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા અપાયેલ સૂચના અંતર્ગત સામખેરી પોલીસ મથક હેઠળના શિકારપુર આઉટપોસ્ટની હદમાં આવતા વિસ્તારોમાં ભચાઉ ડીવાયએસપી સાગર સામડાની આગેવાનીમાં પીઆઈ, એલસીબી, એસઓજી તથા અંજાર ભચાઉ વિભાગના અધિકારીઓ, બાવીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બસો પિસ્તાલીસ પુરુષ પોલીસ કર્મચારી, ત્રેપન મહિલા પોલીસ કર્મચારી, ચોપન જીઆરડી મળીને કુલ ત્રણસો એક્યાસી પોલીસ અધિકારી અને કર્મચારીઓની અલગ અલગ ગામ વાઇઝ ટીમો બનાવી રાત્રિના સમયે એકી સાથે શિકારપુર, સુરજબારી, જસાપર વાંઢ, ચેરાવાંઢ વગેરે જગ્યાઓમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં હથિયારો, કાર્ટીજ તથા બિયર મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સામખેરી પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન શિકારપુરના હનીફ રસુલ ત્રાયાના કબજામાંથી રૂપિયા બે હજાર રૂપિયાની કિંમતની દેશી બંદૂક, જસાપર વાનના દોસ્ત મોહમ્મદ ઓસમાણ ત્રાયાના કબજામાંથી છસો રૂપિયાની કિંમતના બાર નંગ જીવતા કાર્ટીજ, શિકારપુરના ઉમરુદ્દીન જુસબ ત્રાયાના કબજામાંથી રૂપિયા એકસો પચાસના ત્રણ નંગ જીવતા કાર્ટીજ, શિકારપુરના રફીક હાજી અલારખા ત્રાયાના કબજામાંથી બિયર મળી આવતા ચારેય આરોપીઓ સામે સામખેરી પોલીસમાં ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની ધાક બેસાડતી કામગીરીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. માહિતી આજરોજ સાંજે સાત વાગે પ્રાપ્ત થઈ હતી.